તો મિત્રો, આજે ફરીવાર એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે નવી ઓફરમાં લઈને આવી ગયા છે. ફક્ત હોલસેલમાં તમને સાડી મળી રહેવાની છે. બસો વીસથી બસો પાંત્રીસ સુધીમાં આ ડિઝાઇનો બધી તમને મળી રહેવાની છે. તો જોવો આખો વિડીયો અને આવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જોઈ લો આખો વિડીયો.
આ બધી ડિઝાઇનો તમને ફક્ત બસો વીસથી બસો પાંત્રીસ સુધીમાં દરબારી સાડી મળી રહેવાની છે. અને આવા નવા વિડીયો આપણે રોજ નવા નવા વિડીયો અપલોડ કરતા હોય, એટલા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ પડશે અને પાંચથી દસ જણાને શેર પણ કરવો પડશે, તો જ તમને ખ્યાલ આવશે કે આ ઓફર સાચી છે કે ખોટી. અને તમને જો વિશ્વાસ તો આજે જ પધાર્યો શક્તિ સાડી ગઢડા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. અને પાંચથી દસ જણાને શેર કરશો તો એમને પણ ખ્યાલ આવશે કે આ ઓફર સાચી છે કે ખોટી છે. અને જો તમને વિશ્વાસ ન આવતો તો પધારો હોય છે શક્તિ સાડીઝ ગઢડા. અને આપણી દુકાનનું લોકેશન છે મેન બજાર, જૂના મંદિર પાસે. છતાંય તમને જો દુકાન ન મળે તો આપણો મોબાઈલ નંબર ઉપર વિડીયોમાં આપેલો જ છે. મોબાઈલ નંબરમાં કોન્ટેક્ટ કરીને તમે દુકાન પણ ગોતી શકશો. તો આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. હોલસેલમાં ફક્ત આ ડિઝાઇનનું બધી તમને હોલસેલમાં બસો વીસથી બસો પાંત્રીસમાં તમને મળી રહેવાની છે. અને જો તમારે સિંગલ પીસ જોઈએ તો ફક્ત અઢીસો અઢીસોથી ત્રણસોની રેન્જમાં તમને મળશે. એટલે પ્લીઝ આ ભાવ હોલસેલના ભાવે તમે એક પીસ ન માંગતા, તમને નહીં આપવામાં આવે, કારણ કે અમારે ફક્ત તે હોલસેલનો જ ભાવ છે.